રોડ પરથી પસાર થવાનું અમારે સૌભાગ્ય સાંપડ્યું. અમે જતા હતા એકલવ્ય રેસિડેન્શિયલ સ્કૂલ પુણ્યાવાસની મુલાકાતે અને નજર પડી તો અમને એવું લાગ્યું કે આ સાયકલો, આટલો મોટો સ્ટોર છે, તો અમે એક આ સાયકલ ખરીદી લઈએ. કાકાએ કીધું કે અમારી સાયકલ નોય, આ સરકારની સાયકલ છે. એટલે ધીરે ધીરે નિરીક્ષણ કર્યું ત્યારે 2023માં શાળા પ્રવેશોત્સવમાં આપવાની સાયકલો અહીંયા હજુ પડી છે. ગુજરાત સરકાર, એના પર મોનોગ્રામ આગળ અને પાછળ ગુજરાત સરકાર લખેલું છે. આ કામ કરતી પારદર્શક સરકારનો આ વહીવટનો એક નમૂનો છે. આદિવાસીને કહેવાનું ખરું કે તમને અમે આટલો આટલો આપીએ છીએ, પણ સાયકલ જેવી સાયકલ વસ્તુ પહોંચાડી શક્યા નથી, એ હકીકત છે. આ એક તપાસનો વિષય છે. આ છોટાઉદેપુરના અમારા સમાહર્તા એટલે કલેક્ટર સાહેબ આ પ્રકારની તપાસ કરાવે. જે એજન્સી હોય તે પ્રોજેક્ટ એડમિનિસ્ટ્રેટર પણ આમાં રસ લઈને જે છોકરા છોકરીઓને જે સાયકલ આપવાની હતી તેને આ 2023ની છે, એનો ખર્ચો પણ પડી ગયો હશે, ત્યારે એની તપાસ કરવી ખૂબ જ જરૂરી છે. કાંટે ચડી ગયો, કચરો ઉગી ગયો અને આ હજુ ક્યારે આપવાના છે? 2023નું વર્ષ પૂરું થઈ ગયું, 2024 ચાલુ થઈ ગયું અને આનો ખર્ચો પડી ગયો છે. મેં બી આ એક જ જગ્યાએ એવું નહીં, ઘણી બધી જગ્યા આવી સાયકલો પડી છે. ગોઝારિયામાં પણ આ સાયકલો પડી છે. અને આ વહીવટ, આ જે છોકરાઓ જેટલા નોંધાયા હશે.
બધા જ વિભાગોમાં ભ્રષ્ટાચાર ચાલે છે એવી આ કૌભાંડો ને છાવરતી, કૌભાંડોને પ્રોત્સાહિત કરતી આ ભારતીય જનતા પાર્ટીની સરકારના સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગ અને આદિજાતિ વિભાગ દ્વારા સરસ્વતી સાધના યોજના ચલાવવામાં આવે છે. આ સરસ્વતી સાધના યોજના એટલે ધોરણ 9માં અભ્યાસ કરતી જે આપણી દીકરીઓ છે એ ઘરેથી શાળા દૂર હોય તો સાયકલ લઈને જઈ શકે, સમયસર જઈ શકે, એટલા માટે એને સાયકલ આપવાની યોજના છે. સરસ્વતી સાધના યોજનામાં એસસી, એસટી અને ઓબીસીની દીકરીઓ છે, એ ગરીબ દીકરીઓને સાયકલ મળે તો એને શિક્ષણમાં ફાયદો થાય, નિયમિત જઈ શકે એવો હેતુ છે. પણ જે રીતે સાયકલની ખરીદીનું કૌભાંડ ચાલે છે, જે રીતે થોડા પૈસાની લાલચ માટે જે ભ્રષ્ટાચાર કરવા માટે એમાં વિલંબ થઈ રહ્યો છે અને એનો ભોગ ગુજરાતની ગરીબ ઘરની દીકરીઓ બની રહી છે. આ સરસ્વતી સાધના યોજનામાં 2023-24માં જે સામાજિક ન્યાય અધિકારીતા વિભાગ અને આદિજાતિ વિભાગ દ્વારા 1,70,000 સાયકલ ખરીદવાનું નક્કી કરવામાં આવ્યું. આ સાયકલ ખરીદી માટે રાજ્ય સરકારનું જે આપણું સાહસ છે Gujarat Rural Industries Marketing Corporation Limited એટલે કે ગ્રીમકો, એને આ ખરીદી માટેની સત્તા આપવામાં આવે છે. અને જે રીતે 1,70,000 સાયકલની ખરીદી માટે કૌભાંડની શરૂઆત ક્યાંથી થાય કે આટલા વર્ષોથી સાયકલ ખરીદાતી, એના જે સ્પેસિફિકેશન છે અને કન્ડિશન છે એ વર્ષોથી એસપીસી એટલે એની જે કમિટી છે એ કમિટી દ્વારા નક્કી કરવામાં આવતા હતા. પહેલી વખત એવું થયું કે માનીતી કંપનીઓને ફાયદો કરવા માટે સ્પેસિફિકેશન ને કન્ડિશનમાં ફેરફાર થાય છે, એની સામે વિરોધ થાય છે, રજૂઆતો થાય છે, વિરોધ પક્ષની કચેરીમાંથી પણ એની તપાસ માટે પત્રો લખાય છે, પણ સીએમ ઓફિસના સીધા હસ્તક્ષેપને કારણે ખરીદીની સ્પેસિફિકેશન એસપીસી કરવાને બદલે સીધું વિભાગ નક્કી કરે છે. સ્પેસિફિકેશન એવા નક્કી કરવામાં આવે છે, કન્ડિશન એવી નક્કી કરવામાં આવે છે કે ચોક્કસ કંપનીઓને લાભ થાય અને એના કારણે જે કંપની રાજસ્થાનમાં એક સાયકલ 3,857 રૂપિયે આપે છે, એ જ સાયકલ, એ જ કંપની ગુજરાતમાં 4,444 રૂપિયાએ સાયકલ સપ્લાય કરે છે. એટલે કે એક સાયકલે 500 રૂપિયા વધારે ગુજરાતની પ્રજાના પરસેવાના ટેક્સના પૈસા કંપનીને સરકાર દ્વારા ચૂકવાય છે. અને 1,70,000 સાયકલો એટલે લગભગ 8.5 કરોડ રૂપિયા વધારે ચૂકવવા પાછળનું કારણ શું એ સરકાર જવાબ આપે. સાથે સાથે આ સાયકલની ડિલિવરી એક આખી ખરીદી પ્રક્રિયા આમ તો મે 2023માં થવી જોઈએ. 23-24 એટલે ગયું વર્ષ, જે શૈક્ષણિક વર્ષ પૂરું થયું, એને મે 2023માં ખરીદી થવી જોઈએ. એના બદલે આખી પ્રક્રિયા 10 મહિના વિલંબ થાય છે અને અત્યારે છેક નવા શૈક્ષણિક વર્ષ એટલે કે એપ્રિલ 24માં એના માટેના વર્ક ઓર્ડર અપાય છે, એની ડિલિવરી થાય છે. એ કંપની એની ડિલિવરી કરે છે, સાયકલો અહીંયા ગ્રીમકોમાં પહોંચે છે અને ત્યારબાદ એની સ્પેસિફિકેશન મુજબ ગુણવત્તા, ક્વોલિટી છે કે નહીં એ ચકાસવા માટે ઇલેક્ટ્રોનિક્સ ક્વોલિટી ડેવલપમેન્ટ સેન્ટર એટલે EQDC જે આપણું રાજ્ય સરકારનું છે એના દ્વારા એની તપાસ કરવામાં આવે છે અને જે સ્પેસિફિકેશનમાં બીડમાં હતું એ મુજબની ગુણવત્તા જોવામાં મળતી નથી. સાયકલની આખી જે મુખ્ય ફ્રેમ હોય છે એ જ એની મજબૂતાઈ અને એની જ કિંમત હોય છે. એ જે સ્પેસિફિકેશન બીડમાં હતી એ મુજબની ગુણવત્તાવાળી ફ્રેમ જોવા મળતી નથી. ISI mark મુજબની જે સ્પેસિફિકેશન હતા એ ગુણવત્તા જોવા મળતી નથી અને એના જ કારણે આજે સાયકલો આવીને ગ્રીમકોના ગોડાઉનમાં પડી છે. હજુ સુધી કોઈ દીકરી સુધી એ સાયકલ પહોંચી શકી નથી. ગ્રીમકો દ્વારા પણ જ્યારે આની ટેન્ડરની પ્રક્રિયા થતી હતી ત્યારે એમાં વાંધા ઉઠાવવામાં આવ્યા હતા. એમણે સ્પષ્ટ કીધું હતું કે જે બીડના ભાવ આવ્યા છે એ રાજસ્થાનમાં મળેલ ભાવ કરતા 587 રૂપિયા અને પશ્ચિમ બંગાળમાં મળેલ ભાવ કરતા 425 રૂપિયા વધુ હોય એ બાબતે L1 company દ્વારા જસ્ટિફિકેશન આપવામાં આવે એ યોગ્ય રીતે જણાતું નથી. એટલા માટે સદર યોજાયેલ બેઠકમાં બીડ રદ કરવા માટે સરકારની મંજૂરી મેળવવાની માટેનો પત્ર લખવામાં આવે છે. તેમ છતાં સરકારે બીડ રદ કરતી નથી ને એ જ કંપનીને ઓર્ડર આપે છે. અમારી સ્પષ્ટ આક્ષેપ છે કે આ ગરીબ દીકરીઓ માટેની યોજના, એના માટે ખરીદાતી સાયકલ, એમાં 10 કરોડ જેટલો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. સીએમ ઓફિસની સીધી સંડોવણીને સૂચનાથી આ કંપનીને ઓર્ડર અપાયો અને આટલો મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. આજે નવું શૈક્ષણિક વર્ષ 2024-25નું શરૂ થયે પણ એક મહિના કરતા વધારે સમય થયો.
હજુ તો પાછલા વર્ષની સાયકલો દીકરીઓને મળી નથી. ત્યારે અમારી સ્પષ્ટ માગણી છે કે આ સાયકલની જે ડિલિવરી કંપની દ્વારા આપવામાં આવી છે એની ગુણવત્તાની ચકાસણી થાય. સ્પેસિફિકેશન મુજબ જો એ ગુણવત્તા ના હોય તો એ કંપની સામે, એના જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી થાય. આખી પ્રક્રિયા જે વિલંબ થઈ, જે રીતે કંપનીને લાભ આપવા માટે સ્પેસિફિકેશન ને કન્ડિશનમાં સુધારો કરવામાં આવ્યો અને કોની કોની સંડોવણી છે, આ ભ્રષ્ટાચાર કોના લાભાર્થે અને કોની સૂચનાથી ને સંડોવણીથી કરવામાં આવ્યો છે, એની તટસ્થ તપાસ થાય એ આ તબક્કે માગણી છે.